આધારે સદર આરોપી મહારાષ્ટ્રના માહિતી મળતા અટલાદરા પોલીસ સ્ટેશનની એક ટીમ આરોપીને પકડવા મહારાષ્ટ્રના નાસિક જિલ્લાના નંદગાંવ તાલુકાના મનમાડ ગામે મોકલી આપેલ જે ટીમે સતત બે દિવસ આરોપીની ટેકનિકલ સોર્સ તથા હ્યુમન સોર્સ આધારે સતત બે દિવસ સઘન તપાસ બાદ આરોપીને મનમાડ ગામ તાલુકો નાંદગાંવ જિલ્લો નાસિક મહારાષ્ટ્ર ખાતેથી પકડી પાડવામાં સફળતા મેળવી કાયદેસરની કાર્યવાહી કરેલ છે કામગીરી કરનાર પોલીસ ઇન્સ્પેક્ટર એમ આર સંગાડા હેડ કોન્સ્ટેબલ ગોપાલભાઈ મનસુખભાઈ તથા હેડ કોન્સ્ટેબલ જીવન દિલીપ રાવ કોન્સ્ટેબલ લાલજીભાઈ હીરાભાઈ દિલીપસિંહ હેમુભાઈ જયપાલસિંહ બળવંતસિંહ અલયભાઈ અમરાભાઈ તથા રઘુભાઈ રત્નાભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ સુનિલભાઈ નાગજીભાઈ વગેરે સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાષ્ટ ન્યૂઝ ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઇબ કરો